હાલો, જય શ્રી કૃષ્ણ. Ganesha Home Kitchenમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એકદમ સરસ મસ્ત લાલ મરચાંની ચટણી બનાવીશું અને સાથે એકદમ સરસ ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવીશું. લાલ મરચાંની ચટણી તમે મસ્ત કરી અને 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ ચટણી ખાવામાં તો ખૂબ જ સરસ ટેસ્ટી એવી બને છે. તમે ભાખરી, થેપલા, પરોઠા અને બહાર ફરવા જાઓ ત્યારે પણ તમે આ ચટણી સાથે લઈ જઈ શકો છો અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી અને તમે સ્ટોર કરી અને દાળ, ભાત, શાક સાથે રોજે તમારે શાક બનાવવાની ઈચ્છા ના હોય ત્યારે તમે ચટણી સાથે એન્જોય કરી શકો છો. અહીંયા આપણે સરસ એકદમ સરસ લાલ મરચાં ધોઈ અને સાફ કરીને લીધા છે. હવે આપણે મરચાંને કટ લગાવીશું. અહીંયા આપણે થોડા થોડા બિયા કાઢી અને મરચાંના કટકા કરી લેશું. મિત્રો, મારી ચેનલમાં લાઈવ જોડાણા બદલ બધાને thank you. અને તમે પણ ચોક્કસથી, અત્યારે મરચાં ખૂબ જ સરસ લાલ મરચાં આવે છે, તો તમે લાલ મરચાંની ચટણી કરી અને 6 મહિના સ્ટોર કરી શકો છો. આ ચટણી ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે. તમે જ્યારે શાક ન કરો ત્યારે પણ આ ચટણી દાળ, ભાત, શાક સાથે ખાઈ શકો છો, થેપલા, પરોઠા અને હા, તમે બહાર ફરવા જાઓ ત્યારે પણ આ ચટણી તમે લઈ જઈ શકો છો. અહીંયા આપણે બધા મરચાંના બિયા કાઢી અને સરસ કટ લગાવીશું. આપણે આજે લાલ મરચાંની ચટણી એકદમ સરસ જુદી જ રીતે આપણે આજે ચટણી બનાવીશું, તે ખૂબ જ સરસ ટેસ્ટી એવી બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આ મરચાંની ચટણી નવી જ રીતે બનાવશું એટલે ચટણી ખૂબ જ સરસ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ મરચાંની ચટણી એકદમ સરસ ટેસ્ટી એવી બને છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા આપણે મરચાંના બિયા બધા છે કાઢી નાખ્યા. તમે કિલો 500 જેટલા તમારે મરચાંની ચટણી કરવી હોય એટલા તમે લઈ અને ઉપયોગ કરી શકો છો.
અહીંયા આપણે બધા મરચાંના કટકા કરી લીધા છે. અહીંયા આપણે જો તમે વધારે તીખું ખાતા હો તો તમારે બી કાઢવાની જરૂર નથી. અહીંયા આપણે બી કાઢી નાખ્યા છે. અહીંયા આપણે બધા મરચાં એકદમ સરસ સુધારી અને કટકા કરી લીધા છે. હવે આપણે એક મસાલો તૈયાર કરી લેશું. જો અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં આપણે 2 ચમચી ધાણા, 2 ચમચી ધાણા ઉમેરીશું. 2 ચમચી આખું જીરું ઉમેરીશું. 2 ચમચી વરિયાળી ઉમેરીશું, સોરી, 2 ચમચી જીરું ઉમેરીશું. હવે એને આપણે હલકું હલકું એવું રોસ્ટ કરી લઈએ. મિત્રો, તમે પણ લાલ મરચાંની ચટણી આ રીતે બનાવશો, એકદમ સરસ ટેસ્ટી અને મસાલેદાર મસ્ત એવી બનીને તૈયાર થશે. હવે આપણે મસાલા બરવા નથી દેવાના, પણ ટેસ્ટફુલ આપણે શેકવાના છે. આછો આછો કલર ચેન્જ થઈ જાય એવા આપણે શેકવાના છે. જીરું, વરિયાળી અને ધાણા એને તો ખૂબ જ સરસ શેકા પછી ટેસ્ટ આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આપણે આ શેકેલા હતા ધાણા, જીરું અને વરિયાળી એને એક બાઉલમાં કાઢી લેશું. હવે એને 2 મિનિટ ઠંડુ થવા દેશું. ઠંડુ થાય એટલે આપણે આને દરદરું પીસવાનું છે. મિત્રો, આજે મારી ચેનલમાં લાઈવ જોડાણા હોય તો મિત્રો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે આને ઠંડુ 2 મિનિટ થઈ જાય એટલે આપણે આને દરદરું પહેલાં પીસી લેશું. હવે આપણે સૌપ્રથમ એને દરદરું પીસી લેશું. એક મિક્સર જાર લેશું. આપણે આને દરદરું પીસી લેશું. ચાલુ બંધ ચાલુ બંધ કરી અને દરદરું પીસવું.
જો આપણે અહીંયા એકદમ સરસ ફાઇન દરદરું એવું પીસાઈ ગયું છે. હવે આપણે બાઉલમાં કાઢી લેશું. હવે આપણે દરદરું પીસાઈ ગયું છે. હવે આપણે મરચાંને અને લસણ એને પણ આપણે દરદરું પીસી લેશું. અહીંયા આપણે મરચાંના કટકા કરેલા એને આપણે દરદરું પીસી લેશું. ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે એને સરસ પીસી લેશું. આપણે મરચાંમાં પાણી નાખવાનું નથી, એમનેમ જ દરદરા પીસવાના છે. જો કોઈ ટુકડો એવો રહી ગયો હોય તો આપણે બીજી વાર બીજા પીસવાના છે એમાં આપણે ઉમેરી દઈએ. જુઓ, આપણું આવું દરદરું આપણે ચટણી માટે પીસી લેશું. એને પણ એક બાઉલમાં કાઢી લઈએ. મિત્રો, તમે પણ આ રીતે ચટણી બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટી એવી બનીને થશે. તમે જરૂરથી ચોક્કસથી ટ્રાય કરજો. આ ચટણી એકદમ સરસ મસ્ત એવી બને છે. હવે આપણે બીજા પણ પીસી લઈએ. હવે એમાં આપણે નાખીશું લસણ. લસણ તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો. જો આપણું એકદમ સરસ મસ્ત લાલ મરચાં દરદરા પીસાઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. અહીંયા આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું.
જો તમારે 6 મહિના સ્ટોર કરવું હોય તો તમે થોડુંક એવું વધારે ઉમેરવું, એટલે આપણી ચટણી ખરાબ પણ ન થાય અને એકદમ સરસ ટેસ્ટી એવી ને એવી રહે. હવે તેલને એકદમ સરસ ફાસ્ટ નથી કરવાનું, માપે માપે આપણો મસાલો બરે નહીં એવું આપણે તેલ ગરમ કરીશું. હવે આપણે થોડાક એવા મસાલો ઉમેરીએ. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું અને આપણે આ દરદરો મસાલો પીસેલો હતો એને આપણે શેકી લેશું. મસાલો શેકાઈ જાય એટલે ખૂબ જ સરસ ટેસ્ટી એવો પણ લાગે અને એની સુગંધ તો મસ્ત એવી બનીને તૈયાર થાય છે. ધાણાનું કાચા પણ આમાંથી નીકળી જાય છે. મિત્રો, મારી ચેનલમાં લાઈવ જોડાણા બદલ બધાને thank you અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે આમાં નવી જ રીતનો આચારી મસાલો નાખવાનો છે. તમે જો મેથિયા મસાલો ઉમેરો તો પણ નાખી શકાય અને ખૂબ જ સરસ ટેસ્ટી આપણી ચટણી બનશે. હવે આપણો મસાલો એકદમ સરસ મસ્ત એવો શેકાઈ ગયો છે. હવે આપણે નાખીશું એમાં ટમેટા, સોરી, લાલ મરચાંની પ્યુરી કરી એ અંદર ઉમેરી દેશું. હવે પાણીનો ભાગ જેટલો બળી જાય ત્યાં સુધી આપણે પકાવી લેશું. હવે આપણે ધીમા ગેસે એકદમ સરસ પાણીનો ભાગ છે એટલો આપણે અંદર બળી જવો જોઈએ, તો જ આપણી ચટણી ટેસ્ટી અને 6 મહિના સુધી ટકી રહે એવી બનશે. હવે આપણે નાખીશું આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું. ચટણીમાં થોડુંક મીઠું ચડિયાતું નાખો તો તમારી ચટણી બગડતી પણ નથી અને એકદમ સરસ એવી ને એવી રહે છે.
ધાણા, વરિયાળી અને જીરું અંદર શેકીને નાખ્યું તો એકદમ સરસ સુગંધ એટલી મસ્ત આવે કે ચટણી તો એમ થાય કે ફટાફટ આપણે જમવાની ઈચ્છા થઈ જાય એવી ચટણી આપણી બનશે. અહીં આપણે બધું પાણી ભરી જાય ત્યાં સુધી આપણે પકાવી લેશું. જુઓ, અહીંયા આપણું પાણી એકદમ સરસ બળી ગયું છે. જુઓ, હવે આપણે એમાં નાખીશું ગોળ. અહીંયા આપણે જેટલું આપણે મરચાં હતા એના પ્રમાણમાં જ આપણે ગોળ નાખીશું. એક વાટકો મરચાં પીસેલા થાય તો તમે એક વાટકો નાખી શકો. અહીંયા મેં પોણો વાટકો ઉમેરો છે. જો તમારે વધારે ગળ્યું ખાવું હોય તો તમે એક વાટકો ભરીને ઉમેરી શકો. ગોળને આમાં ઉમેરી દઈએ. ગોળને આમાં મિક્સ કરી લઈએ. અહીંયા આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક એવી ફાસ્ટ કરી લઈએ. હવે આપણે આમાં નાખીશું એક ચમચી લાલ મરચું પાવડર. હવે આપણે ખટમીઠો ટેસ્ટ દેવા માટે એમાં આપણે લીંબુ નીચવશું. લીંબુ નાખશું એટલે આપણે 6 મહિના સુધી ચટણી આપણી ખરાબ થતી નથી.
હવે આપણે અડધું લીંબુ જેટલું રસ નાખીશું. અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. મિત્રો, તમે પણ ચોક્કસથી આ લાલ મરચાંની ચટણી બનાવજો, એકદમ સરસ ટેસ્ટી એવી બનીને થશે. મિત્રો, કયા શહેરથી મારો વિડીયો જુઓ છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એ કોમેન્ટનો જવાબ હું જરૂરથી આપીશ. જુઓ, આપણી ચટણી એકદમ સરસ મસ્ત એવી બનીને તૈયાર થઈ છે. જુઓ કેટલી મસ્ત બની છે. હવે આપણે ગોળનું પાણી પણ આપણે થોડીક એવી ઢીલી જ રાખીશું, પછી ઠંડી થતાં તે એકદમ સરસ કઠણ થઈ જાય છે, એટલે થોડીક એવી આપણે ઢીલી જ રાખીશું. હવે આપણે આચાર મસાલો ઉમેરીશું 1 ચમચી. જો તમે મેથિયા, રાઈ મેથીનો બોરો એ તમે ઉમેરો તો પણ મસ્ત એવી ચટણી બનીને તૈયાર થશે. અહીંયા આપણે આચાર મસાલો ઉમેરવાના છીએ, એટલે 1 ચમચી જેટલો મરચાં મસાલો અંદર ઉમેરીશું. જો તમારી પાસે આ મસાલો ના હોય તો રાઈના બોરા અને ધાણાના બોરો એ તમે નાખી શકો છો. અહીં આપણે 1 ચમચી, જો એક મરચી, 1 ચમચી આચાર મસાલો ઉમેરેલો છે. આપણી ચટણી એકદમ સરસ મસ્ત એવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. આપણે એક બાઉલમાં કાઢી લેશું. જુઓ, આપણી ચટણી ટમેટાની એકદમ સરસ મસ્ત એવી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, મારી ચેનલમાં તમે લાઈવ જોડાણા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારી આ લાલ મરચાંની ચટણી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. જુઓ કેટલી મસ્ત લાગી આ ચટણી. આપણે 6 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી અને ખરાબ પણ થતી નથી. હવે આપણે બનાવીશું ટમેટાની ચટણી.
અહીંયા આપણે 6 નંગ જેટલા ટમેટાં લીધા છે. ટમેટાને આપણે કટ કરી લેશું. અહીંયા આપણે આવા ડીટિયાનો ભાગ કાપી અને એને આપણે આવી રીતે ફાડા કરીશું. આવી રીતે અહીંયા આપણે બધા ટમેટાના ફાડા કરી લેશું. આ ટમેટાની ચટણી પણ એકદમ સરસ, મસ્ત અને ટેસ્ટી એવી લાગે છે. અહીંયા આપણે બધા ટમેટાના કટ કરી લીધા. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક પેન ઉપર મૂકીશું. ગેસ ઉપર એક પેન મૂકેલી. હવે આપણે પેનમાં નાખીશું તેલ. 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ટમેટાં મૂકીશું. જો આવી રીતે આપણે ટમેટાં મૂકી દઈશું. હવે આપણે એમાં નાખીશું 2 લાલ મરચાં સૂકા અને એમાં નાખીશું આપણે લસણ. અહીંયા મેં લીલું લીધું છે, તમે સૂકું લસણ વાપરો તો પણ ચાલે. હવે એને આપણે સરસ અંદર ટમેટાને શેકાવા દેશું. વચ્ચે વચ્ચે આવી રીતે આપણે ફેરવતા જશું.
ટમેટાની ચટણી તમે દાળ, ભાત, શાક, રોટલી, પરોઠા એની સાથે ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી એવી લાગે છે. હવે આપણે આ ટમેટાને 2 મિનિટ ઢાંકણ ઢાંકી દેશું એટલે જલ્દી ચડી જાય, ફટાફટ ચડી જાય. ઢાંકણ ખોલી અને ફરી પાછા આવી રીતે પલટાવી લેશું. ફરી પાછા 2 મિનિટ એને ઢાંકણને ઢાંકી દેશું. તો આપણા ટમેટા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તમે કાચા ટમેટાની ચટણી કરો એટલે તમે એના કરતાં તમે જો આ ગરમ ટમેટા આમાં સેજ સેજ તેલમાં ફ્રાય કરી અને આ ચટણી બનાવશો તો તમારી ચટણી મસ્ત એવી ટેસ્ટી બને છે. અહીંયા તમારે ટમેટાની છાલ કાઢવી હોય તો કાઢી શકાય.
આપણા ટમેટા, લસણ અને મરચું એકદમ સરસ કૂક થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક પ્લેટમાં આપણે કાઢી લેશું. એને આપણે ઠંડુ થવા દેશું. હવે આપણે ટમેટાને 2 મિનિટ ઠંડા થવા દેશું. 2 મિનિટ ઠંડુ થઈ જાય એટલે એમાં આદું, લીલું મરચું, ધાણા ભાજી, ફુદીના, લીલું આદું એ આપણે બધું અંદર ઉમેરવાનું છે. એને પણ આપણે કટ કરી લઈએ. આદું અને મરચું જો તમે આમાં નાખો તો પણ ચાલે. ધાણા ભાજી, ગોળ, મીઠું આપણે ટમેટાની ઉપર થોડુંક એવું મીઠું ટેસ્ટ પ્રમાણે નાખી દઈએ. એમાં આપણે નાખીશું લાલ મરચું પાવડર. હવે આપણે આ ટમેટાને પીસવાના છે. અહીં આપણે એક મિક્સર જાર લેશું. એમાં આપણે ટમેટા અંદર ઉમેરી દઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરી એવી આપણે પીસી લેશું. એમાં આપણે ફુદીનો, લીલું આદું, લસણ, ધાણા ભાજી અને થોડુંક એવો ખટમીઠો ટેસ્ટ આપવા માટે આપણે અંદર નાખીશું ગોળ. હવે એને આપણે અધકચરું પીસી લેશું.
જો આપણી ચટણી એકદમ સરસ ટમેટાની જો મસ્ત એવી બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ચટણી મિત્રો આજે આપણી બની છે. એને પણ આપણે એક બાઉલમાં કાઢી લેશું. મિત્રો, આજે આપણે બે રીતથી ટમેટાની ચટણી અને લાલ મરચાંની ચટણી બનાવી છે. જુઓ, એકદમ સરસ મસ્ત અને ટેસ્ટી એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, બંનેમાંથી તમને કઈ ચટણી સરસ લાગી એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અહીંયા આપણે એકદમ સરસ મસ્ત બે ચટણીની રેસીપી બનાવી છે. તો મિત્રો, મારી ચેનલમાં જઈ અને તમે બે રેસીપી જોઈ હોય, તમને કઈ રેસીપી ગમી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. આવજો.